રાજ્યમાં બાગાયત વિભાગ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બાગાયતી યોજનાઓમાં સહાય મેળવવા માટે i-khedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ અંગે અરવલ્લી જિલ્લાના ધનસુરા ગ્રામ પંચાયતના વીસીઈ આકાશ ખાંટે જણાવ્યું હતું કે ખેડૂતો બેંક પાસબુક, આધાર કે રેશન કાર્ડ જેવા જરૂરી દસ્તાવેજ સાથે રાખીને ઈ ગ્રામ સેન્ટર પર જઈ અગિયારમી મે સુધી ઓનલાઈન અરજી કરી શકશે. ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ લઈ જરૂરી કાગળો સાથે સંલગ્ન જિલ્લાના નાયબ મદદનીશ બાગાયત નિયામકની કચેરીએ મોકલી આપવા પડશે.
બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે નાનું ટ્રેક્ટર, દવા છાંટવાના પંપ, પપૈયા, પેક હાઉસ, જેમાં સોર્ટિંગ, ગ્રેડિંગ, વજન કાંટાવાળું પેક હાઉસ બનાવી શકાય છે, જેવા અન્ય કેટલાક યોજનાઓ બાગાયતની સરકારશ્રી દ્વારા ખુલ્લી મૂકવામાં આવી છે. આ અરજી કરવાની છેલ્લી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ છે. અરજી કરવા કરવા માટે ઈગ્રામ કેન્દ્ર ખાતે bank passbook, Aadhaar card, ration card, સાત બાર આઠના ઉતારા લઈ જઈને નોંધણી કરાવી શકાય છે.